નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે પારનેરામાં આવેલા ત્રણ મુખવાળા ચામુંડા માતા વિશે વાત કરીશું અને તેમનો જૂનો ઇતિહાસ જાણીશું, જેમાં માતા ચામુંડા કેવી રીતે પ્રગટ થયા છે એ તમામ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડ માતા લખી નાખજો, જેથી કરીને માતાજીની કૃપા તમારા ઘર પરિવાર ઉપર કાયમને માટે બનેલી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, પુરાતત્વ વિભાગથી ઉપેક્ષિત જાળવણીના અભાવે નામશેષ થવાની આરે ઊભેલા ઐતિહાસિક કિલ્લાના કાંગરા ક્યારે ભૂતકાળ બની જશે એ તો ભવિષ્ય જ કહી શકે. ઐતિહાસિક જર્જરિત કિલ્લો વલસાડથી છ કિલોમીટર દૂર પારનદી નામ પરથી જાણીતા બનેલા પાંચસો ફૂટ ઊંચા પારનેરા ડુંગર પર આવેલો ઐતિહાસિક જર્જરિત કિલ્લો અને મહાકાળી માતાજીના સ્થાનક પ્રાગ ઐતિહાસિક અને લોકવાયકાને હજુ સુધી જીવંત રાખી શક્યા છે. પુરાતત્વ વિભાગથી ઉપેક્ષિત આ ભવ્ય ઐતિહાસિક ઇમારત કાળજી અને સાચવણીના અભાવે આજે નાશ થવાના આરે ઊભી છે. ત્રણ ત્રણ સદી વીતી ગઈ, ઇતિહાસ ભૂલાતો ગયો, છતાં થોડા ઘણા તથ્યો ઇતિહાસકારોએ શોધી કાઢ્યા છે. તે પ્રમાણે પારનેરાના ડુંગર પરનો આ ઐતિહાસિક કિલ્લો રાજ્યના રહીશી માટે કોઈ હિન્દુ રાજાએ બનાવડાવ્યો હતો. પાંચસો ફૂટ ઊંચા ડુંગર પર ચણાયેલા કિલ્લાના આજ પર્યંત સચવાયેલા અવશેષોની મજબૂતાઈ અને કિલ્લાની સંરચનાનું આયોજન જોઈએ તે વખતની કુશળ ઇજનેરી વિદ્યાનો ખ્યાલ આવે. આ કિલ્લાનો લગભગ પંદરમી સદી સુધીનો ધરમપુર રાજ્યને તે વખતના રામનગર રાજ્ય હસ્ત રહેલો. પંદરમી સદીના અંતમાં સુલતાન મહંમદ શાહ બેગડાએ આ કિલ્લો જીતી લીધો. સોળમી સદીમાં દમણના હુમલાખોરોએ તેનો નાશ કર્યો. જો કે એક ઐતિહાસિક તથ્ય પ્રમાણે જ્યારે દમણમાં મુગલ શાસન હતું ત્યારે ફિરંગીઓએ દમણ પર આક્રમણ કર્યું, ત્યારે દમણનો હબસી સુબેદાર પારનેરાના કિલ્લામાં સંતાયો હતો. તેથી ફિરંગીઓએ તેમને શોધતા અહીં આવ્યા અને ત્યારે કદાચ આ કિલ્લાનો નાશ કર્યો હોય. ત્યારબાદ ઈસવીસન સોળસો ચોસઠમાં અને ઈસવીસન સોળસો સિત્તેરમાં શિવાજીએ સુરત પર ચડાઈ કરી ત્યારે પાછા ફરતી વખતે પારનેરા દુર્ગ પરથી પસાર થયા હતા, ત્યારે અહીં ધમસાણ યુદ્ધ થયું હતું. ઈસવીસન સોળસો ચુમ્મોતેરમાં શિવાજી ગાદીનસીન થયા ત્યારબાદ ઈસવીસન સોળસો છોતેરમાં તેમના સેનાપતિ શ્રી મોરો પંડિતે કિલ્લાનો કબજો લઈ ત્યાં લશ્કરી થાણું નાખ્યું. તે વખતે પેશવા યુગ ઝળહળતો હતો અને પેશવા રાજ્યની સરહદ પર આવેલા આ લશ્કરી મથકનું વધારે મહત્વ હતું.
પરંતુ પેશવાઓનો સુવર્ણ યુગ આથમી જતા વાર ન લાગી. ઈસવીસન સત્તરસો બાવનમાં આ કિલ્લો વડોદરાના ગાયકવાડ સરકારના હાથમાં ગયા પછી ત્રીજા પેશવા બાલાજી બાજીરાવે હુમલો કર્યો. આ લડાઈ કુલ સાત દિવસ ચાલી હતી. આ લડાઈનું વર્ણન પારનેરાની લોલ નામના ગરબામાં કોઈ કવિએ કર્યું છે. ઈસવીસન સત્તરસો એંસીમાં આ કિલ્લાનો કબજો અંગ્રેજોએ લીધો અને પીઢારાઓનો ત્રાસ ખાળવા લશ્કર મૂક્યું, પરંતુ ઈસવીસન અઢારસો સત્તાવનના વિપ્લવ વખતે આ કિલ્લાની જાહોજલાલી ઘટી ગઈ. શેષ રહી ગઈ માત્ર ઇમારતો તેમજ મરાઠાઓની કુળદેવી ચંડિકા, અંબિકા, નવદુર્ગા, મહાકાળી અને શીતળા માતાનું ડુંગરની તળેટીમાં આવેલું અતિ પ્રાચીન રામેશ્વર મહાદેવનું સ્વયંભૂ શિવલિંગ. આ જર્જરિત કિલ્લામાં લોખંડની ભારે ત્રણ તોપ પણ જોવા મળે છે, જેમાંથી કેટલીક ભારતની આઝાદી વખતે ત્યાં કુલ એકસો પચાસ તોપ આ કિલ્લામાં હતી, તેમાંની કેટલીક લઈ જઈ તેને વલસાડના આરપીએફના મેદાન પર મૂકવામાં આવી છે. આ ડુંગર પર કિલ્લાની અંદર ચાંદપીર બાબાની દરગાહ છે. કહેવાય છે કે આ પીર સત્ય અને અહિંસાની લડાઈમાં શહીદ થયા હતા ત્યારે તેમનું માથું પારનેરામાં અને ધડ બિલીમોરામાં પડ્યું હતું અને તેમના ત્યાગ અને બલિદાનની યાદને તાજી રાખવા પારનેરા અને બિલીમોરામાં દરગાહ બનાવાઈ છે. જો કે લોકવાયકા પ્રમાણે પારડીમાં જોવા મળતી ચાંદપીર શાહની દરગાહમાં આ ચાંદપીર બાબાની ધડની દફનવિધિ થયેલ છે. જો કે આ દરગાહ સંબંધિત કોઈ ઐતિહાસિક સમર્થન મળતું નથી, છતાં અનેક શ્રદ્ધાળુઓ દરગાહ પર માનતા રાખવા આવે છે. નવાઈની વાત એ છે કે આ ઐતિહાસિક કિલ્લા પ્રત્યે પુરાતત્વ વિભાગે લગભગ ઉપેક્ષિત વલણ દાખવ્યું છે. પારનેરા અને બગવાડાના આ બંને કિલ્લાઓ સાથે ઉદાસીન હોવું એ ઉચિત નથી. આ કિલ્લા સંબંધિત ઇતિહાસ લગભગ ભૂલાઈ ગયો છે, તો પુરાતત્વવાદીઓ અને ઇતિહાસકારીઓ આ બાબતે રસ લઈને કામ કરે તો નવો ઇતિહાસ શોધાશે તેમજ ઇતિહાસના રસિકજનો માટે રસપ્રદ થઈ પડશે અને ભારતીય સંસ્કૃતિની ધરોહરની સાચવણી કરી તેના ઇતિહાસના સાચા કારણો શોધવા મદદરૂપ થઈ શકશે. પારનેરા કિલ્લા પર પાણીના કુંડ, જેમાં એકત્રિત પાણીનો કોટવાલ, થાણેદાર અને સૈનિકો ઉપયોગ કરતા હતા. આવા કુલ ત્રણ કુંડ પારનેરા ડુંગર પર આવેલા છે. આ કુંડની સાફસૂફી પણ સ્થાનિક લોકોએ જ કરી હતી. ત્રીજા કુંડ હજી જીર્ણોદ્ધાર માંગે છે. મોગલ સલ્તનત સામે શિવાજીના ગેરીલા યુદ્ધ સમયે ધનની આવશ્યકતા માટે સોનાની મૂરત ગણાતા સુરતને લૂંટી પાછા ફરતી વખતે શિવાજી અહીં રોકાતા અને પોતાના એક રોકાણ દરમિયાન થયેલ ઘમસાણ સંગ્રામ વખતે શિવાજીએ તેમની ઘોડી પારનેરાના કિલ્લાની નાકાબારી તરીકે ઓળખાતી આ બારીમાંથી કુદાતી ભાગ્યા હોવાની લોકવાયકા છે.
સાગના જંગલોમાંથી આચ્છાદિત પારનેરા ડુંગરને જોઈને જાણે કે તેણે લીલીછમ ચાદર ઓઢી હોય તેવું મનોહર દ્રશ્ય ખડું થઈ જાય છે. પારનેરા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં સૌથી છેલ્લા આવતા વલસાડ જિલ્લામાં આવેલા કુલ છ તાલુકા પૈકીના એક એવા વલસાડ તાલુકાનું ગામ છે. પારનેરાના ગામમાં પ્રાથમિક શાળા, દૂધની ડેરી, પંચાયત ઘર જેવી સગવડો ઉપલબ્ધ થયેલ છે. આ ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી તેમજ પશુપાલન છે. પારનેરા ગામ વલસાડ શહેરની બિલકુલ નજીકમાં આશરે ચાર કિલોમીટરે આવેલું છે. પારનેરા ખાતે આવેલા ડુંગર કે જેને પારનેરાનો ડુંગર તરીકે ઓળખવામાં આવે છે તેના પર પુરાણા ગાયકવાડી જમાનાનો કિલ્લો આવેલો છે. આ કિલ્લા ઉપરથી વલસાડ શહેર, અતુલ ગામ, અતુલ રાસાયણિક સંકુલ, પારનદી, કિલ્લા પારડી, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર આઠ, અમદાવાદથી મુંબઈ જતો રેલમાર્ગ વગેરેનું હવાઈ નિરીક્ષણ કરવાનો અનેરો લહાવો સાંપડે છે. સ્થાનિક લોકોમાં જાણીતી કિંવદંતી મુજબ પારનેરા ડુંગર પરથી છત્રપતિ શિવાજીએ પોતાના ઘોડાને દોડાવીને છલાંગ મારવીને નજીકમાં આવેલ પાર નદી પાર કરેલ. પારનેરા ડુંગર પર ચઢવા માટે બે માર્ગ છે. એક સીધેસીધા પારનેરા ગામથી ડુંગર પર પગથિયાં ચડીને જવાય અથવા પાછળના રસ્તે અતુલ કંપની તરફથી મોટર માર્ગે અડધે સુધી ચડી જાય ત્યારબાદ ચઢીને જવાય. ચોમાસામાં આ ડુંગર વાદળોથી આચ્છાદિત થઈ જાય છે. વલસાડથી દક્ષિણ પૂર્વ દિશામાં અને છ કિમીના અંતરે તેમજ હાઈવે નંબર આઠથી એકાદ કિમીના દૂર પારનેરા ડુંગરની ટોચ પર મહાકાળી માતાનું મંદિર આવેલું છે. ડુંગરના પુરાણા કિલ્લાની અંદર ડુંગરની દક્ષિણ દિશામાં એક કાળા રંગનો મોટો ખડક છે. ખડકની અંદર ગુફા જેવી રચના છે, જેમાં મહાકાળી માતા સાક્ષાત બિરાજમાન છે. નવરાત્રિના દિવસોમાં આઠમના દિવસે આ દર્શનનો વિશેષ મહિમા ગણાય છે. આ મહાકાળી માતાના સ્થાનક ઉપરાંત આ ડુંગર પર એક પુરાતન મંદિર પણ આવેલ છે, જેમાં ચંડિકા, અંબિકા, નવદુર્ગા માતાજી અને સામે શીતળા માતાજીની મૂર્તિ બિરાજમાન છે. આ મંદિરની સામે હનુમાનજીનું અને બાજુમાં રામેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. એક લોકવાયકા પ્રમાણે પહેલાં આ પાંચ દેવીઓ ચંડિકા, અંબિકા, નવદુર્ગા, કાલિકા અને શીતળા માતા સાથે રહેતા હતા, પરંતુ કોઈક વાકે શ્રી કાલિકા માતાને અન્ય દેવીઓ સાથે મતભેદ પડતા રિસાઈને ગુફામાં ચાલી ગયા હતા. તેથી ડુંગર પર બે મંદિર આકાર પામ્યા છે. પારનેરા ડુંગર વલસાડ શહેરની દક્ષિણ પૂર્વે દિશામાં ચાર માઇલ અને મુંબઈથી ઉત્તરે બસો માઇલ દૂર સ્થિત છે. તેની ભૌગોલિક સ્થિતિ વીસ ત્રીસ ઉત્તરે અને બોતેર પંચાવન પૂર્વે છે. જમીનથી તેની ઊંચાઈ આશરે પાંચસો ફૂટ છે. પોતાની ઉત્કૃષ્ટ ભૌગોલિક સ્થિતિને કારણે આ ડુંગર ઉપર વર્ષો સુધી મજબૂત કિલ્લાબંધી જાળવી રખાઈ હતી.
મૂળ એની સાર સંભાળ હિન્દુઓ રાખતા હતા. તે વખતે ધરમપુરના રાજાના અધિકાર ક્ષેત્રમાં આ ડુંગર આવતો હતો. પંદરમી સદીના અંતમાં તત્કાલીન ગુજરાતના રાજા મહંમદ બેગડાએ પારનેરાને કબજો પોતાના હાથમાં લીધો હતો અને ત્યારબાદ વર્ષો સુધી અમદાવાદ ખાતેના મુસલમાન સત્તાધીશોના અધિકારમાં આ ડુંગર રહ્યો હતો. અમદાવાદની બાદશાહતના અંતિમ દિવસોમાં અંધાધૂંધીના સમય દરમિયાન પારનેરાનો કારોબાર પીઢોરાએ પાસે આવી ગયો હતો. પોર્ટુગીઝ લેખકોના જણાવ્યા મુજબ અઢારસો અઠ્ઠાવનમાં બે વખત દમણ તરફથી પારનેરા તરફ ચઢાઈ કરવામાં આવી અને તેની કિલ્લેબંધીનો નાશ કરવામાં આવ્યો હતો. લગભગ સો વર્ષ સુધી જર્જરિત હાલતમાં રહ્યા બાદ એપ્રિલ સોળસો છોતેરમાં શિવાજીના એક સેનાપતિ મોરો પંડિતે પારનેરાનો જીર્ણોદ્ધાર કર્યો. ત્યારબાદ લગભગ એક સૈકા સુધી પારનેરા પર મરાઠાઓનું આધિપત્ય જળવાઈ રહ્યું. અંતે સત્તરસો એંસીમાં અંગ્રેજ શાસકોએ લેફ્ટનન્ટ વેલ્સના નેતૃત્વમાં એનો કબજો મેળવ્યો અને તેનો ઉપયોગ તે સમયે પીંઢરાઓના સામે પ્રતિરક્ષણના હેતુ માટે અંગ્રેજ લશ્કર ટુકડીઓ દ્વારા કરવામાં આવતો હતો. પરંતુ ઓગણીસમી સદીની શરૂઆતમાં ત્યાંથી સેના ખસેડવામાં આવી અને અઢારસો સત્તાવનની સ્વાતંત્ર્ય ચળવળ દરમિયાન કિલ્લો તોડી પાડવામાં આવ્યો. તેના અવશેષ આજે પણ શિખર પર અસ્તિત્વ ધરાવે છે. તો મિત્રો, અમે જણાવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડા માતા લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીશું આવા જ એક ઇતિહાસરૂપી વીડિયો સાથે.